અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર સુરત, મહંત શ્રી બટુગીરીજી. મારું રહેવાનું સ્થાન સુરત અટલ આશ્રમ અને મને હરણિયાનો, બંને તરફના હરણિયા અને પોસ્ટેજ આ એક તકલીફ હતી અને એ તકલીફ બાદ મને લોકોએ માર્ગદર્શન આપ્યું કે આપ કિરણ હોસ્પિટલમાં જઈએ અને ત્યાં જઈને આની સારવાર, દેખભાળ, નિદાન આપ કરાવો. અને તારીખ વીસ તારીખે મારું આ ઓપરેશન થયું હરણિયાનું અને પોસ્ટેજનું, બંને તરફના હરણિયા. આ ઘણા સમયથી મને તકલીફ હતી અને હું અહીં આવી કિરણ હોસ્પિટલમાં બધા નિદાનો થયા. ત્યારબાદ એ ઓપરેશન પણ વીસ તારીખે થઈ ગયું. અમારે ચિંતનભાઈ પટેલ એક ગોડ ગિફ્ટ, ભગવાનની એક કૃપા સમજો એવી રીતે એનું સુંદર મારું ઓપરેશન કર્યું. અને એનો સ્વભાવ મને એટલું જ કીધું કે બાપુજી, મારા પિ માતા પિતા હોય અને એનું ઓપરેશન કરવાનું એવી રીતે આપનું ઓપરેશન કરીશ. અને આજે સાત દિવસ થયા છે અને પાછું ડ્રેસિંગ કરાવી અને મેં જોયું તો બિલકુલ રૂજ, ના મને કોઈ દર્દ થયું, ના કોઈ મને તકલીફ પડી. અને સાત દિવસ હું હોસ્પિટલમાં રહ્યો એવા દરેક સ્ટાફના માણસો, નાનાથી મોટા, કિરણ હોસ્પિટલની અંદર જે જે સ્ટાફ છે એટલો બધો ટ્રેનિંગ કરેલો સ્ટાફ, આપણે ખબર નહીં પડે કે આપણે હોસ્પિટલમાં છીએ. વસુદેવ કુટુંબ કંપની એક ભાવના જે હોય ને એ આ બધા સ્ટાફની અંદર છે, નાનો મોટો વોચમેનથી લઈને કર્મચારીથી લઈને કમ્પાઉન્ડરથી લઈને નાના મોટા ડૉક્ટરથી લઈને મથુરભાઈ સવાણીના સ્ટાફ દ્વારા, બધા કાર્યકર્તાઓ દ્વારા પણ ખૂબ જ અમને સારવારની અંદર અમને ખબર ન પડી. એમ લાગે હું મારા આશ્રમની અંદર જ છું, મારા ઘરની અંદર જ છું, આ બધા મારો પરિવાર છે એવી રીતે મારું આ લોકોએ ધ્યાન રાખ્યું. રાતના પણ હું ઊભો થાવ તો મને તરત બે ચાર બહેનો આવીને, સિસ્ટરો આવીને કહે, બાપજી શું થયું છે? અને મને રાઉન્ડ મરાવે, આ તે પથારીની અંદર ઉઠાડવો, બેસવો, મૂકવો. આપણને ખબર જ ન પડે કે અહીંયા આપણે હોસ્પિટલમાં છીએ. અને અહીંની સ્વચ્છતા, સુંદરતા, સ્વભાવ આ બધું જોયું ને તો મને એમ થયું કે એક ગુજરાતનું ગૌરવ છે આ કિરણ હોસ્પિટલ. આમ તો ભારતનું ગૌરવ કહી શકીએ છીએ, પણ ગુજરાતનું પહેલું ગૌરવ છે કે આવી સુંદર હોસ્પિટલ અને આવા સુંદર સ્ટાફ દ્વારા જે ઓપરેશન કર્યું અને મને જે સારવાર મળી છે એ મારો નિજ અનુભવ કહું છું કે આપ એકવાર કોઈ પણ દર્દ હોય તો કિરણમાં જરૂર આવવું જોઈએ. કિરણ એટલે તમારા જીવનનું કિરણ, એ હોસ્પિટલ કિરણ છે. કિરણ કદાચ નાશ થયું હોય ને તો એ કિરણમાં આવવાથી તમારા જીવનમાં નવું કિરણ ઉત્પન્ન કરે એ કિરણ હોસ્પિટલ છે. એટલે અને બીજું કે આ મારું જે કાર્ડ બન્યું છે આયુષ્યમાન કાર્ડ, એ આયુષ્યમાન કાર્ડ દ્વારા સરકારશ્રી નરેન્દ્રભાઈજીને પણ ખૂબ ખૂબ સાધુવાદ. આવા તો ભારતના અસંખ્ય કરોડોની સંખ્યામાં લોકોના ઓપરેશનો થતા હશે, એમાં આયુષ્યમાન કાર્ડ દ્વારા મને એક પણ ખર્ચ નથી લાગ્યો. આ સ્ટાફમાં પણ અમારી પાસે અમે ભેટ આપવા રહ્યા તો પણ નહીં કે બાપુજી અમારાથી કોઈ લેવાય નહીં, અમારે તો સેવાનો ધ્યેય છે. આવા સંસ્કાર આપેલા છે સ્ટાફને પણ. એટલે મારે સ્ટાફને પણ હું દિલથી નમન કરું, દિલથી સાધુવાદ કહું છું. આવું આપણે એકવાર કિરણની મુલાકાત જરૂર લેવી જોઈએ. મિત્રો, એક મેં જોયું ને કિરણ હોસ્પિટલની અંદર નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં જે પાર્કિંગ છે ત્યાં મેં બે ડબ્બા જોયા, એમાં ગુટકા, માણેકચાંદ આ તે ખૂબ ભરેલું હોય. હું પણ દરેકને હાથ જોડીને વિનંતી કરું, તમારે હોસ્પિટલના દ્વારે ન જવું હોય ને તો આજથી વ્યસન મુક્ત બનો. વ્યસન મુક્ત બનાવવા માટે જ કિરણ હોસ્પિટલમાં મેં પહેલું અભિયાન એ જોયું કે તમારા ગુટકા એક ડબ્બા ભરાય એટલે તમાકુ, માવા, આ તે બધું પડેલું. દરેકને હું એમ નથી કહેતો કે હોસ્પિટલમાં આવે એને જ, પણ મારો વિડીયો જે જોવે છે દરેકને મારી એવી સલાહ છે કે તમે વ્યસન મુક્ત બનો અને તમારી તંદુરસ્તીનું ધ્યાન. આજે ગુટકા, માણેકચંદ આ વગેરે તમાકુ ખાવાથી કરોડો રૂપિયાનું નુકસાન છે, તરસ અરબો રૂપિયા તો તમારી શરીરનું, બોડીનું નાશ થાય છે. આપણે આપણા જ જીવનને બચાવવા માટે, આપણા બાળકોને બચાવવા માટે, આપણા પરિવારને બચાવવા માટે આપણે વ્યસન મુક્ત જરૂર થવું જોઈએ. આજે હું જોઉં છું ને કે કમસે કમ દસ વીસ કિલો જેવા ગુટકાઓ મેં આ કિરણ હોસ્પિટલમાં જોયા છે, કારણ કે પ્રતિબંધ અને પ્રોટોકોલ એમનો કે આ વસ્તુ કોઈ લઈ જવાનું નહીં, બહારથી પણ કંઈ વસ્તુ ખાવાની લાવવી નહીં, અને એટલી બધી ડિસિપ્લિન વસુધૈવ કુટુંબ કંપની ભાવના જોવા માટે, નિહાળવા માટે આપણે કિરણમાં એકવાર મુલાકાત જરૂર લેવી જોઈએ. બધે નિદાન કરાવો, કોઈ ના નથી, પણ એકવાર કિરણમાં જરૂર તમારે નિદાન કરાવવું અને ડૉક્ટરો તમને એમ લાગશે કે આપણો પરિવાર છે એવું તમને સારવાર આપી રહ્યા છે. ધન્યવાદ. જય ગુજરાત, જય ભારત માતા કી જય. દરેક ભક્તોને જય સ્વામિનારાયણ. ઓમ નમો નારાયણ.